અરે કેમ દુર્યોધન, ક્યાં વિચારો મનમાં મનને વ્યાકુળ બનાવી રહ્યો છે?
અરે ગુરુદેવ, જે પુરુષનો પક્ષ નિર્બળ હોય, જેના ઘરમાં ફાટફૂટ હોય, એ પુરુષનું મન વિહવળ રહે તો એમાં શું મોટી વાત છે ગુરુદેવ?
અરે દુર્યોધન, શું આપણામાંથી કોઈ પાંડવોનો પક્ષપાતી નીકળ્યા છે?
અરે ગુરુદેવ, નામ કોનું દઉં? મનના દુઃખ મનમાં સમજી લઉં છું. મેં જોઈ લીધું છે કે યુદ્ધમાં પરાજય મારો છે, પાંડવોનો નહીં. લોકોની માન્યતામાં સત્ય મને સમજાય છે. ગુરુદેવ, કહેવતમાં કીધું છે ને કે ઘર ફૂટે ઘર જાય છે.
અરે દુર્યોધન, આ શબ્દ તું કોની સામે બોલી રહ્યો એનું તને ભાન છે?
ભાન ભાન ભૂલો હું, વેરી કરી ધૂનમાં શમશેર રંગાઈ નહીં, હજી કેમ પાંડવોના ખૂનમાં? નહોતી ખબર કે પાંડવો કરતા હલકા પડીશું અમે, કે નહોતી ખબર કે દગાબાજ નીવડશો તમે.
શું અમે બધા દગાબાજ નીકળ્યા છીએ?
ના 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 ના, એમ ન હોત તો પાંડવોના સાથી તો કૃષ્ણ એક જ છે, છતાંય એમનો ભાવ દિવસો દિવસ વધતો જાય છે. અને મારા સૈન્યમાં તમારા સમાન અનેક હોવા છતાં મારી આજની નૌકા નિરાશાના ઘોર મહાસાગરમાં ગોથા ખાઈ રહી છે. નહોતી ખબર કે નહોતી શક્તિ તમારામાં, તો મને કેમ ન અટકાવ્યો? સડાવી યુદ્ધના પંથે નકામો મને સિદ્ધ ભટકાવ્યો. અરે શરમ છે તમને, નકામા શસ્ત્ર લજાવો છો. અરે ડૂબી મરો, શું જગતમાં મોઢું બતાવો છો?
અરે દુર્યોધન, આ તારા અંતરના વાક્યોથી મારા શુદ્ધ હૃદયમાં તાતું તેલ રહે છે. સ્વામી ભક્તો સેવકો ઉપર મિથ્યા આરોપ, શું અમે બધે દગાબાજ નીકળ્યા છીએ?
અરે ગુરુદેવ, જો દગાબાજ ન નીકળ્યા હોત તો ન હોત પાંડવો દુર્યોધનની સામે થતા, ન હોત તમારા હૃદય રેમ પર થાકતા, એ તો ક્યારના થઈ ગયા હોત ધૂળ ફાંકતા.
અરે પાંડવોને ધૂળ ફાંકતા કરવાની ઈચ્છા રાખનાર અવિસારી જરાક તો વિચાર, કિરદારનો અવતાર કૃષ્ણ જેનો રખેવાળ છે, કોણ તેને હણી શકે જેની સાથમાં જગપાળ છે?
અરે આચાર્ય તો જગપાળ પોતે થરથરે હણવા ઉપર હાથ તો પાંડવો નીચે મરે, પણ નહીં, ઈ તો જડ્યા છે આપણા અંતરે અને દુર્ભાગી થઈ પડ્યો છું હું. અરે
અરે આ શું છત્રપતિની આંખમાં આંસુ?